Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ચોથી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 17મો અધ્યાય 11થી 19મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું. હે પાવક પિતા, જેમને તે મને સોંપ્યા છે, તેમનું મારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય. હું તેમની સાથે હતો ત્યાં સુધી તો તે મને સોંપેલાઓનું તારા નામને પ્રતાપે હું રક્ષણ કરતો હતો. મેં એમને સાચવ્યા અને એકનો વિનાશ થવા દીધો નથી, સિવાય જે વિનાશ પાત્રનો, જેથી શાસ્ત્ર વચન સાચું પડે. પણ હવે હું તારી પાસે આવું છું. આ જગત છોડ્યા પહેલાં આ વચનો ઉચ્ચારું છું, જેથી એ લોકો મારો આનંદ પૂર્ણપણે પોતાના અંતરમાં અનુભવી શકે. મેં તેમને તારો સંદેશ પહોંચાડ્યો છે અને સંસાર એમનો દ્વેષ કરે છે, કારણ તેઓ સંસારના નથી, જેમ હું પણ સંસારનો નથી. પણ હું એવું માગતો નથી કે તું એમને સંસારમાંથી બહાર લઈ લે, પણ હું તો એવું માગું છું કે તું એમને દુષ્ટ આત્માથી બચાવ. તેઓ આ સંસાર નથી, જેમ હું પણ આ સંસારનો નથી. એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પણ કર. તારો સંદેશ એ જ સત્ય છે. તે જેમ મને જગતમાં મોકલ્યો હતો, તેમ મેં એમને જગતમાં મોકલ્યા છે અને એમને ખાતર મારું જીવન સમર્પિત કરું છું, જેથી તેઓ પણ સત્યની દીક્ષા પામી તારી સેવામાં સમર્પિત થાય. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જીવનની જે છેલ્લી પ્રાર્થના, જેમ યોહાનના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 35મી કલમમાં આ નાની મંડળીને પિતા પરમેશ્વરે પ્રભુ ઈસુના હાથમાં સોંપી. પ્રભુ હતા ત્યાં સુધી એમને સાચવી રાખતા હતા, સંભાળી રાખતા હતા, સાચા સાચા ગોવાળ તરીકે, જેથી કરી તેઓ જીવન ભરપટે જીવન પ્રાપ્ત કરે. જેવી રીતે ગીતશાસ્ત્ર 23માં, પ્રભુ છે મારો ગોવાળ છે જાતે, મને ઊણું ના લાગે કોઈ વાતે.
એવી રીતે એમને સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા. અને જેવી રીતે ગીતશાસ્ત્રમાં 121માં તમે જોઈએ છીએ, પ્રભુ એવા છે જે રાત દિવસ ઊંઘતા નહીં, ઝોક ખાતા નહીં, આપણને સાચવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણા માટે એવી પ્રાર્થના કરે છે, કારણ પ્રભુ જવાના છે અને આપણે બધા દુનિયામાં રહેવાના છે. પ્રભુ આપણને પસંદ કર્યા છે, અલગ તારવી લીધા છે, એટલે દુનિયા દ્વેષ કરે એનું કારણ એ છે, પ્રભુ ઈસુના શિષ્ય આપણે બધા એ પ્રભુના છીએ, આપણે દુનિયાના નથી. આપણી જીવનની રીત અલગ, આપણો વિશ્વાસ અલગ, આપણો મૂલ્યો અલગ. દુનિયામાં જે મૂલ્યો છે એ પ્રમાણે જીવતા નહીં. દુનિયાના લોકો જીવે એવી રીતે આપણે જીવતા નથી, પણ આપણી જીવન રીત અલગ છે અને મૂલ્યો અલગ છે. અને કારણ સત્ય એ પ્રભુ ઈશ્વરનો સંદેશ એ સત્ય છે. આપણે સત્ય પ્રમાણે ચાલીએ છીએ અને એના લીધે પ્રભુ પ્રાર્થના કરે છે આપણને રક્ષણ કરવા માટે, આપણને સુરક્ષિત રાખવા માટે, અશુદ્ધ આત્મામાંથી આપણે બધા બચાવવા માટે. પ્રભુ આપણા વિશે કેટલી બધી ચિંતા કરે છે, કેટલો બધો વિચાર કરે છે, આપણા ઉપર કેટલો બધો પ્રેમ છે કે જતાં જતાં પણ આપણા પ્રત્યે એટલી બધી એટલી એવી ઝંખના છે. અને સાથે સાથે જેવી રીતે પ્રભુ એમાંનું જીવન સમર્પણ કર્યું, આપણે અભિષેક કર્યા, એવી રીતે આપણે પણ પવિત્ર જીવન જીવવાનું છે. પવિત્રતા એ નહીં આપણે એકલા જીવન જીવીએ એ નહીં. જેવી રીતે પવિત્રતા એ ઈશ્વરની ભેટ છે. જ્યારે આપણે પ્રભુ ઉપર વિશ્વાસ રાખીએ અને બીજા ઉપર પ્રેમ બતાવીએ ત્યારે આપણે પવિત્ર જીવન જીવી શકીએ છીએ એમ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય તરીકે આ દુનિયામાં જીવવાનું અલગ આ બહુ અઘરી બાબત છે. પ્રભુ પોતે પૂરી ખાતરી આપી છે, જ્યારે આ બધું થાય પ્રભુ આપણી સાથે છે. પ્રભુ પોતે યોહાનના ગ્રંથમાં 16મો અધ્યાય 33મી કલમમાં દુનિયા ઉપર વિજય મેળવી છે. પ્રભુ ઈસુ પોતે, પ્રભુ કહે છે, મેં દુનિયા ઉપર વિજય મેળવી છે. એટલે દુનિયા એટલે એ દુનિયાવી મૂલ્ય હોય, શેતાનની શક્તિ હોય, એ બધામાંથી પ્રભુ વિજય મેળવ્યા છે. એ જ રીતે જ્યારે આપણે પ્રભુના મૂલ્યો પ્રમાણે જીવીએ, પ્રભુ જે રીત બતાવી છે, પ્રભુ પ્રેમમય જીવન જીવીએ, પવિત્ર જીવન જીવીએ, આપણે પણ દુનિયા ઉપર ચોક્કસ વિજય મેળવી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.